નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી 1075થી 1440, જેતપુર 500થી 1421, વડાલી 1300થી 1420, ખાંભા 1250થી 1465, રાજકોટ 1386થી 1501, સાવરકુંડલા 1300થી 1480, હળવદ 1000થી 1492, ટીટોઈ 1300થી 1470, અમરેલી 800થી 1520, મોરબી 1301થી 1451, બાબરા 1430થી 1518, ગોંડલ 1151થી 1501, જસદણ 1400થી 1520, ડોળાસા 1280થી 1422, વિસનગર 1215થી 1544, સિદ્ધપુર 1265થી 1498, હારીજ 1285થી 1411, ચાણસમા 1100થી 1370, પાટણ 1200થી 1516, અંજાર 1350થી 1450, વિજાપુર 1529થી 1560.